નમસ્કાર, ત્રણ વાગ્યાના સમાચાર સાથે હું છું પૂજા. સમાચારની શરૂઆત પહેલા એક નજર હેડલાઇન્સ પર. માલધારી સમાજે ફરી એકવાર ઉગ્ર આંદોલનની આપી ચીમકી. માંગણી નહીં સંતોષાય તો હજારો પશુપાલકો ઉતરશે રસ્તા પર. પીએમ મોદીએ સુરતમાં યોજ્યો મિની રોડ શો. ભાજપના કાર્યકરો, રત્ન કલાકારોથી લઈને મોટી સંખ્યામાં લોકોએ ઝીલ્યું અભિવાદન. પીએમ મોદી આજથી બે દિવસની વારાણસીની મુલાકાતે. કાશી પૂર્વાંચલને ઓગણીસ હજાર કરોડ રૂપિયાની આપશે ભેટ. મહારાષ્ટ્રના નાગપુરની સોલાર કંપનીમાં વિસ્ફોટ, નવ કર્મચારીઓના મોત, ત્રણને ઈજા. જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષા, આહલાદક દ્રશ્યો જોઈ પ્રવાસીઓ થયા ખુશખુશાલ. સમાચારમાં આગળ વાત કરીએ, માલધારી સમાજે ફરી એકવાર સરકાર સામે બાયો ચડાવી છે. પશુપાલકોએ ઉગ્ર આંદોલનની ચીમકી આપી છે. ઢોરના લાયસન્સ માટે ટેક્સ બિલ અને લાઇટ બિલ માન્ય રાખવા રજૂઆત કરી હતી. હવે સરકાર માંગણી નહીં સ્વીકારે તો રાજ્યના હજારો પશુપાલકો રસ્તા પર ઉતરશે.
ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવી છે કે પશુપાલકો માટેની બેધારી નીતિ તમારી ખુલ્લી પડી ગઈ છે. એ નીતિના કારણે આગામી દિવસોમાં અતિ ભારે આંદોલન ગુજરાત સરકાર સામે પશુપાલકો કરશે. ટેક્સ બિલ, લાઇટ બિલના આધારે પોતાના ઘરમાં જે પણ વ્યવસાય કરવો હોય એ કરી શકે ધંધાની રીતે, અને એ માત્ર દૂધવાળાને જ દસ્તાવેજ બતાવવાનો અને બીજા વેપારી વર્ગ માટે ટેક્સ બિલ, લાઇટ બિલ માન્ય, પશુનું લાયસન્સ ના આપવું, ડબ્બાની અંદર અઢળક ગાયો મોતને ભેટી છે. આ બધા કારણોને લઈને આગામી દિવસોમાં ગુજરાત સરકાર સામે અતિ ભારે આંદોલન થશે તેવી રજૂઆત પણ કરવામાં આવી છે. પશુપાલકોની માંગણીઓ ટૂંક જ સમયમાં સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં અસંખ્ય પશુપાલકો રોડ પર ઉતરશે.
માલધારીઓ સમાજ દ્વારા પશુપાલકોને લઈને, પશુઓને લઈને જે આંદોલન કરવામાં આવ્યું છે તે બાબતે વધુ વિગત માટે અમારા સંવાદદાતા માનસી જોડાઈ ચૂક્યા છે. માનસી, અમારી સમક્ષ આંદોલન કરવામાં આવશે માલધારીઓ સમાજ દ્વારા, જે પશુઓને લઈને એએમસી દ્વારા ચીમકી ચીમકી ઉચ્ચારી હતી અને વધુ આંદોલન કરવામાં આવશે.
પશુપાલકોએ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે અને ઢોરના લાયસન્સ અને ટેક્સ બિલ માટે જે લાયસન્સ નહીં હોય તો પશુઓને પણ ધરપકડ કરવામાં આવશે અને પશુઓને ઢોરવાડે લઈ જવામાં આવશે. તે બાબતે માલધારીઓ સમાજે ચીમકી ઉચ્ચારી છે. જો તેમની માંગ સંતોષાશે નહીં તો સરકાર સામે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં અમદાવાદ ખાતે છઠ્ઠી એડવાન્સમેન્ટ ઇન એન્ડોલોજી કોન્ફરન્સનો પ્રારંભ થયો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન અમદાવાદ યુરોલોજી એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું હતું. આ ત્રિદિવસીય કોન્ફરન્સના પ્રસંગે અમિત શાહે કહ્યું કે એન્ડોયુરોલોજીનું આ છઠ્ઠું સંમેલન આરોગ્ય ક્ષેત્રને લઈને આવનારા સમયમાં ખૂબ ઉપયોગી સાબિત થશે. જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ જસદણમાં વિવિધ કાર્યક્રમોમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જીલેશ્વર પાર્કના નવીનીકરણ તેમજ નવું બસ સ્ટેન્ડનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે મંત્રીએ ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે જસદણ આધુનિક નગર બને અને સમગ્ર વિસ્તારનો સર્વાંગી વિકાસ થાય તે માટે સરકાર ઉદ્યોગોને ઉત્તેજન, માળખાગત સુવિધાઓનો વિકાસ વગેરે તમામ દિશાઓમાં સુદૃઢ આયોજન સાથે પુરુષાર્થ કરી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સુરત એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડિંગનું અને ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કર્યું. નવા ટર્મિનલનું ઉદ્ઘાટન કર્યા બાદ પીએમ મોદીનો રોડ શો યોજ્યો હતો. આ રોડ શોમાં મોટી સંખ્યામાં જનમેદની જોવા મળી હતી, જેમાં તેમણે ઉપસ્થિત જનમેદનીનું અભિવાદન પણ ઝીલ્યું હતું. રોડ શો બાદ પીએમ મોદી ડાયમંડ બુર્સ પહોંચ્યા હતા અને તેનું લોકાર્પણ કર્યું હતું, તેમજ ડાયમંડ બુર્સની વિશેષતા અંગે માહિતી મેળવી હતી. ડાયમંડ બુર્સ જે આંતરરાષ્ટ્રીય ડાયમંડ અને જ્વેલરી ટ્રેડિંગ માટે વિશ્વનું સૌથી મોટું અને સૌથી આધુનિક કેન્દ્ર છે. સુરત ડાયમંડ બુર્સની ઇમારત સડસઠ લાખ ચોરસ ફૂટથી વધુ વિસ્તારમાં ફેલાયેલી છે. ડાયમંડ બુર્સના ઉદ્ઘાટન બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે આજકાલ તમે બધા મોદીની ગેરંટીની ચર્ચા ખૂબ સાંભળતા હશો. તાજેતરમાં જ જે ચૂંટણી પરિણામો આવ્યા ત્યારથી આ ચર્ચા વધુ થવા લાગી છે, પરંતુ સુરતના લોકો મોદીની ગેરંટીને પહેલેથી જ જાણે છે. અહીંના પરિશ્રમી લોકોએ મોદીની ગેરંટીને સચ્ચાઈમાં પરિવર્તિત થતા જોઈ છે. આ ગેરંટીનું ઉદાહરણ આ સુરત ડાયમંડ બુર્સ પણ છે.
સુરત પાસે ઇતિહાસનો અનુભવ, વર્તમાનમાં રફતાર અને ભવિષ્યની દૂરંદેશી, એનું નામ સુરત.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી સત્તર ડિસેમ્બર રવિવારે ઉત્તર પ્રદેશમાં તેમના સંસદીય ક્ષેત્ર વારાણસીની મુલાકાત લેશે. તેઓ રવિવારે બપોરે સાડા ત્રણ વાગે વારાણસી પહોંચશે અને અઢારમી ડિસેમ્બર સુધી રોકાશે. આ દરમિયાન તેઓ વારાણસીમાં કટિંગ મેમોરિયલ સ્કૂલના મેદાનમાં વિકાસ ભારત સંકલ્પ યાત્રામાં ભાગ લેશે. ત્યાં વડાપ્રધાન પીએમ આવાસ, પીએમ સ્વનિધિ, પીએમ ઉજ્જવલા જેવી વિવિધ સરકારી યોજનાઓના લાભાર્થીઓ સાથે વાતચીત પણ કરશે. પહેલીવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેર ડિસેમ્બરે સંસદની સુરક્ષામાં ચૂકને લઈને નિવેદન આપ્યું છે. આ એક ઇન્ટરવ્યૂમાં પીએમ મોદીએ કહ્યું છે કે આ ઘટના ખૂબ જ દુઃખદ છે. તેમણે કહ્યું કે આ ઘટના અંગે દલીલો કે વિરોધ કરવાને બદલે તેના ઊંડાણમાં જવું જરૂરી છે. આપણે સમજવાની જરૂર છે કે આવું શા માટે કરવામાં આવી રહ્યું છે. વડાપ્રધાને કહ્યું કે આપણે આ દુર્ઘટનાના ઊંડાણમાં જઈને તેનો ઉકેલ શોધવો જોઈએ, જેથી તે ફરીથી ન બને. પીએમએ કહ્યું કે આ ઘટના બાદ લોકસભાના અધ્યક્ષે ઊંડાણપૂર્વક તપાસના આદેશ આપ્યા છે અને અમને બધાને વિશ્વાસ છે કે આ ષડયંત્ર પાછળનું સત્ય બહાર આવશે. આ સાથે તેમણે કહ્યું કે આ ઘટના પાછળ આરોપીઓના ઈરાદા શું હતા અને તેની પાછળ કયા તત્વો સક્રિય હતા તે જાણવું જરૂરી છે. સંસદ સુરક્ષા ચૂક અંગે કોંગ્રેસના નેતા પ્રમોદ તિવારીનું નિવેદન સામે આવ્યું છે. તેમણે સંસદની સુરક્ષા ભંગની ઘટનાની તપાસ માટે સંયુક્ત સંસદીય સમિતિની રચના કરવાની માંગ કરી છે. પ્રમોદ તિવારીએ કહ્યું છે કે પીએમ મોદીએ સંસદની અંદર બનેલી ઘટના અંગે બોલવું જોઈએ અને જણાવવું જોઈએ કે ભવિષ્યમાં આવી ઘટનાઓ ટાળવા માટે શું પગલાં લેવામાં આવી રહ્યા છે.
ये प्रधानमंत्री जी सदन के बाहर क्यों बोलते हैं? घटना तो सदन में हुई है, सांसदों के साथ हुई है, यहां क्यों नहीं बोलते? भारत का संविधान का आर्टिकल पचहत्तर उन्हें जवाबदेह बनाता है सदन के प्रति, संसद के प्रति। वहां नहीं बोलेंगे, किसी अखबार में बोल जाएंगे, किसी चैनल में बोल जाएंगे, गृह मंत्री जी कभी सदन की सीढ़ियों पे बोल देंगे। अरे आप जवाबदेह हैं सदन के लिए। अभूतपूर्व घटना हुई है, वो बाहर से आ गए, फिर उसके बाद संसद में आपका सांसद उनको लेके आता है और उसके बाद दर्शक दीर्घा तक पहुंच सके पास बना के देता है उनको, और उसके बाद वो वहां कूद जाते हैं, निकालकर वो जिस तरीके से स्मोक उड़ाते हैं, अगर उसमें से कहीं जो ऐसा पदार्थ होता जो ले गए थे, पहुंच गया था, जिससे आम आदमी की क्षति होती, सांसदों की क्षति होती, तो क्या लोकतंत्र में सांसद निर्भीक रूप से न बोल सके? इसके लिए ये वार्निंग दी गई। आइए जी, ज्वाइंट पार्लियामेंट्री कमेटी की एक समिति गठित करिए, संसद को बताइए कि भविष्य में ऐसी दुर्घटना नहीं होगी, इसके लिए आप क्या उपाय कर रहे हैं।
રક્ષામંત્રી રાજનાથ સિંહે રવિવારે હૈદરાબાદ એરફોર્સ એકેડમીમાં કમ્બાઇન્ડ ગ્રેજ્યુએશન પરેડની સમીક્ષા કરી. રાજનાથસિંહ આ પરેડના મુખ્ય અતિથિ અને સમીક્ષા અધિકારી હતા. તાલીમ સફળતાપૂર્વક પૂર્ણ કરનાર સ્નાતક ફ્લાઇટ કેડેટ્સને રાષ્ટ્રપતિ કમિશન એનાયત કરવામાં આવ્યું. તાલીમના વિવિધ વિષયોમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારાઓને અલગ અલગ પુરસ્કારો પણ આપવામાં આવ્યા હતા.
साथियों, मैं जब से यहां आया हूं तब से मैं आपके अंदर की ऊर्जा और जोश को देख पा रहा हूं और ऐसा होता भी है। सामान्य तौर पर देखा जाता है कि जो कैडेट्स होते हैं बड़े एनर्जेटिक होते हैं, उनके अंदर नए विचारों के प्रति एक खुलापन होता है, उनके अंदर आइडियलिज्म होता है। लेकिन साथ ही मैंने अपने पचास वर्षों के सार्वजनिक जीवन के अनुभव में यह बात भी देखी है कि चाहे वह आर्म फोर्सेज हो, राजनीति हो, कला हो या फिर कोई और सार्वजनिक क्षेत्र हो, जैसे जैसे आप वास्तविकता के धरातल पर आगे बढ़ते जाते हैं वैसे वैसे कुछ लोगों के अंदर का आइडियलिज्म यह धुंधला पड़ने लगता है। अपने आइडियलिज्म को किसी भी सूरत में खोना नहीं है। आज आप इतने एनर्जेटिक हैं, रोमांचित हैं, खुश हैं, न्यू थिंकिंग एवं आइडियलिज्म से पूरी तरह से आप लबरेज हैं। इस खुशी और एनर्जी, इस आइडियलिज्म को आप एक मिनट के लिए भी अपने रोज के काम से पहले याद कर लेंगे तो निश्चित रूप से आप अपना आइडियलिज्म कभी नहीं खोएंगे और आपके अंदर कैडेट की जो ऊर्जा है, जो नयापन है, जो आइडियलिज्म है, वो हमेशा स्वाभाविक रूप से यह बनी रहेगी।
મહારાષ્ટ્રના નાગપુર બજારગાંવ ગામમાં રવિવારે સોલાર એક્સપ્લોસિવ કંપનીમાં વિસ્ફોટ થયો હતો, જેના કારણે બિલ્ડિંગમાં આગ લાગી હતી. બાર લોકો તેની ચપેટમાં આવ્યા હતા, જેમાં નવના મોત અને ત્રણને ઈજા પહોંચી છે. મૃત્યુ પામેલાઓમાં છ મહિલાઓ અને ત્રણ પુરુષોનો સમાવેશ થાય છે. એક પોલીસ અધિકારીએ જણાવ્યું કે બજારગાંવ વિસ્તારમાં સોલાર ઇન્ડસ્ટ્રીઝના કાસ્ટ બુસ્ટર યુનિટમાં વિસ્ફોટ થયો હતો, જેમાં નવ લોકોના મોત થયા છે. તમિલનાડુમાં સતત વરસાદને કારણે પાકને ભારે નુકસાન થયું છે. તિરુનેલવેલી જિલ્લામાં ખેતરોમાં ચારેકોર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ચેન્નાઈ હવામાન વિભાગે સોળ અને સત્તર ડિસેમ્બરે દક્ષિણ તમિલનાડુ અને ડેલ્ટા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી હતી. આ ઉપરાંત અઢારમી ડિસેમ્બરે દક્ષિણ તટીય અને આસપાસના ડેલ્ટા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અઢાર અને ઓગણીસ ડિસેમ્બરે કન્યાકુમારી, તિરુનેલવેલી, થથુકુડી, રામનાથપુરમ, પુડુકોટ્ટઈ અને તંજાવુર જિલ્લામાં ભારે વરસાદની સંભાવના છે. ભારતીય હવામાન વિભાગે રવિવારે કેરળના ચાર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આઈએમડીના જણાવ્યા અનુસાર તિરુવનંતપુરમ, કોલ્લમ, પથનમથિટ્ટા અને ઇડુક્કી જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. જમ્મુ અને કાશ્મીરના બાંદીપુરા જિલ્લામાં ગુરેઝ ખીણના ભાગોમાં રવિવારે હિમવર્ષા થઈ હતી. સાધના ટોપ, જેડે ગલી, રાજદન પાસ, સિંથાન ટોપ, મોર્ગન ટોપ, પીરકી ગલી, ફરકિયન ટોપ તેમજ પીર પંજાલ ટેકરીઓ પર હિમવર્ષા થઈ હતી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને શનિવારે બપોરે જમ્મુ અને કાશ્મીરમાં તેની અસર દર્શાવી હતી અને ગુલમર્ગ અને રાજૌરી, પૂંચ સહિતના ઉપરના પહાડી વિસ્તારોમાં હિમવર્ષા શરૂ થઈ હતી. શ્રીનગર અને જમ્મુ સહિતના તમામ નીચાણવાળા વિસ્તારોમાં દિવસભર ગાઢ વાદળો છવાયેલા રહ્યા હતા અને ઠંડીનું મોજું પણ ફરી વળ્યું હતું. અયોધ્યા બાવીસમી જાન્યુઆરીના રોજ રામ જન્મભૂમિ મંદિરનું ભવ્ય ઉદ્ઘાટન માટે તૈયાર છે. ભારતીય રેલવે ભક્તો માટે દેશમાં વિવિધ ભાગોમાંથી આશરે એક હજાર કરતાં વધારે વિશેષ ટ્રેનો ચલાવવાની યોજના ધરાવે છે. આ ટ્રેનોનું સંચાલન ઓગણીસ જાન્યુઆરીથી શરૂ થશે અને ભવ્ય ઉદ્ઘાટન આગામી સો દિવસ સુધી ચાલશે, જેથી શ્રદ્ધાળુઓ પવિત્ર શહેરની યાત્રા કરી શકે. આ વિશેષ ટ્રેન તીર્થયાત્રીઓ માટે દિલ્હી, મુંબઈ, ચેન્નઈ, બેંગલુરુ, પુણે, કોલકાતા, નાગપુર, લખનૌ અને જમ્મુ સહિત મુખ્ય શહેરોથી અયોધ્યા સુધી ચાલશે. અયોધ્યાથી આમંત્રણ રૂપે જમ્મુ પહોંચી પૂજા અક્ષત જમ્મુ કાશ્મીરના તમામ જિલ્લાઓમાં વિતરણ કરવામાં આવશે.
અયોધ્યાથી લાવવામાં આવેલા અખંડ ચોખાથી ભરેલા પવિત્ર કલશ શનિવારે જમ્મુ પહોંચ્યા છે, જે જમ્મુ અને કાશ્મીરના તમામ જિલ્લાઓમાં મોકલવામાં આવશે. જાન્યુઆરીમાં રામ મંદિરના અભિષેક સમારોહ પહેલા નવેમ્બરમાં અયોધ્યામાં હળદર અને દેશી ઘી સાથે લગભગ સો ક્વિન્ટલ ચોખા ભેળવીને અક્ષત પૂજા કરવામાં આવી હતી. આ પવિત્ર અક્ષત વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં અભિષેક સમારોહની નિર્ધારિત તારીખ પહેલા દેશભરમાં વિતરણ કરવામાં આવી રહ્યા છે.
प्रदेश में हर एक खंड में जो है ये अक्षत जो है जाएंगे, घर घर जाएंगे। फिर जब यहाँ से लोग रामलला जी के दर्शन करने अयोध्या जाएंगे और उस जो हवन वहाँ चल रहा होगा, ये अक्षत अपनी तरफ से जो है वहाँ पे अपनी आहुतियाँ अपने परिवार की तरफ से श्री राम जी को देंगे, जिसके चलते जम्मू कश्मीर लद्दाख में भी बड़े ही हर्षोल्लास के साथ विश्व हिंदू परिषद के द्वारा ये कार्य जो है, ये शुभ कार्य जो है यहाँ पे जम्मू कश्मीर में चल रहा है।
અક્ષત કલશના આગમન પછી શનિવારે જમ્મુના વેદ મંદિરમાં હવન પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે પછી તમામ જિલ્લાઓમાં ચોખાનું વિતરણ શરૂ કરવામાં આવ્યું હતું.
इस कार्यक्रम में सभी जिलों से, पूरे जम्मू प्रांत से कार्यकर्ता आए हैं।
बाईस जनवरी को
अक्षत लेकर के ये अपने अपने क्षेत्र में जाकर के बाईस जनवरी का जो कार्यक्रम है, भगवान रामलला अपने बाल रूप में गर्भगृह में प्राण प्रतिष्ठा होने जा रहे हैं, इस समाज के लिए बड़े गौरव का विषय है।
पवित्र नगरी अयोध्या में जिस भव्य राम मंदिर के निर्माण की प्रतीक्षा हम लोग कर रहे।
વિશ્વ હિન્દુ પરિષદ મુજબ આ પવિત્ર અક્ષતનું દેશભરના પાંચ લાખ ગામડાઓમાં વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ અક્ષત જાન્યુઆરીમાં અયોધ્યામાં રામ મંદિરના અભિષેક સમારોહના સાક્ષી બનવા માટે આમંત્રણ તરીકે આપવામાં આવશે.
अक्षित चावल अयोध्या जी से आए हैं, तो ये एक निमंत्रण है अयोध्या जी राम मंदिर का, जो बाईस जनवरी को प्राण प्रतिष्ठा भगवान राम जी की की जा रही है वहाँ पे।
આ આમંત્રણમાં પવિત્ર અક્ષત અને અયોધ્યામાં રામ મંદિર વિશેની માહિતી ધરાવતી પુસ્તિકા પણ સામેલ છે. બાવીસ જાન્યુઆરી યોજાનાર આ પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને દેશભરમાંથી હજારો સંતોને આમંત્રણ આપવામાં આવ્યું છે. Bureau report, Praveg news.
ક્રિસમસનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે શ્રીનગરના પેપિયર માચે કારીગરોને ભારે ઓર્ડર મળી રહ્યા છે. આવો જાણીએ આ કળા વિશે અમારા વિશેષ અહેવાલમાં.
પેપિયર માચે એક એવી પરંપરાગત કળા છે જે કાશ્મીરમાં પેઢીઓથી પ્રચલિત છે. તેની નાતાલ પહેલાં ખૂબ જ માંગ છે. પેપિયર માચેનો ઉપયોગ સજાવટ તરીકે અને ભેટ તરીકે આપવા માટે થાય છે.
हम आर्टिज़न लोगों को बहुत से आश होती है कि हमें क्रिसमस आ जाएगा, अच्छे से आ जाएगा, वो बड़ा दिन भी है, तो हम अल्लाह से प्रार्थना करें हमें काम बढ़ जाएगा। तो क्रिसमस में जब ये क्रिसमस होता है स्टार्ट, तो हमें नए ऑर्डर आते हैं, अगले क्रिसमस के लिए हमें रखना है तैयार। वो वो हम रखते हैं तकरीबन सितंबर अक्टूबर तक इसको लास्ट बिल होता है, एंड होता है, उसमें हम स्टार्ट करते हैं तकरीबन ये इसको मार्च में।
પેપિયર માચે આર્ટ દ્વારા ઘંટ, ચંદ્ર અને તારા જેવી વસ્તુઓ નાતાલ જેવા મોટા તહેવારો પહેલાં મોટા પાયે બનાવવામાં આવે છે. આ ફ્રાન્સ અને જર્મની જેવા યુરોપિયન દેશોમાં નિકાસ કરવામાં આવે છે.
जस्ट लाइक बॉल है, स्टार्स है, मून है, बेल है, ये सांता क्लॉज है, ये बहुत चलते हैं क्रिसमस पे। ये क्रिसमस पे खाली नहीं चलते, पूरी साल चलते रहते हैं।
पूरे साल चलते हैं, जैसे कि वेडिंग्स होते हैं, शादियाँ वादियाँ होती है बाहर या यहाँ पे, हर एक आइटम चलता है इसमें।
जब फॉरेन मुल्कों ये सैंपल जाते हैं ना, वहीं से साल भर का ऑर्डर आता है इसमें। तो धीरे धीरे पूरे साल में, एक साल में कंप्लीट होता है। कोई तीन तीन महीने में बेचता है कोई ऑर्डर, कोई होता है छः महीने का, कोई होता है पूरा एक साल का ऑर्डर। इसलिए ये स्टेप बाय स्टेप जाता है।
जी, तो कहाँ कहाँ से ऑर्डर्स आते हैं आपको?
हाँ हाँ, जर्मनी से, फ्रांस से, इटली से, जो भी फॉरेन स्टेट है उससे ये ऑर्डर आता है।
જમ્મુ અને કાશ્મીર હસ્તકલા વિભાગના જણાવ્યા મુજબ, સતત વધતી માંગને પહોંચી વળવા માટે ઉદ્યોગ સાહસિકોએ આ ઉત્પાદનો બનાવવાની પ્રક્રિયાને ઝડપી બનાવવાના માર્ગો શોધી રહ્યા છે.
गया है कि डिमांड ज़्यादा है और हम शायद इसको एड्रेस नहीं कर पा रहे, तो इसमें कुछ हमारे जो एंटरप्रेन्योर्स हैं वो इसको थोड़ा सा इस प्रोसेस को तेज़ करना चाहते हैं ताकि साख्ता की प्रोडक्शन ज़्यादा जल्दी हो, जिसमें वो एक्सपेरिमेंट कर रहे हैं विद वेरियस मोल्ड्स और वेरियस टेक्नोलॉजीज़ ताकि साख्ता मेकिंग एक्सपेडाइट हो, फिर उसके ऊपर जो पेंट होता है।
કાશ્મીરની પેપિયર માચે આર્ટ તેની જટિલ ડિઝાઇન અને વાઇબ્રન્ટ રંગો માટે જાણીતી છે. અહીંના કારીગરો સદીઓથી પેપિયર માચે આર્ટ સાથે જોડાયેલા છે. આ કલાના આ વિસ્તારના સાંસ્કૃતિક અને કલાત્મક વારસાનો અભિન્ન અંગ છે. Bureau report, Praveg news.
તાજેતરમાં થયેલા કમોસમી વરસાદને પગલે બનાસકાંઠા જિલ્લામાં કાતરા નામની જીવાતનો ઉપદ્રવ વધી ગયો છે. કાતરા ઉપદ્રવ વધતા ખેડૂતોને એરંડા, રાયડો અને જીરું જેવા પાકમાં ભયંકર નુકસાન થઈ રહ્યું છે. તો બીજી તરફ પશુઓ પણ લીલા ઘાસચારા સાથે આ જીવાતને આરોગી જતા ટપોટપ મોતને ભેટી રહ્યા છે.
બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો પર કુદરત જાણે રૂઠી હોય એમ એક પછી એક કુદરતી આપત્તિઓ આવી રહી છે. હવે ચાલુ સિઝનમાં થયેલા કમોસમી વરસાદથી ખેડૂતોના ખેતરમાં કાતરા નામની જીવાતનો ઉપદ્રવ વધી જતા ખેડૂતો પરેશાન થઈ ગયા છે. ખેડૂતો માટે મહત્વની માનવામાં આવતી આ રવિ સિઝનમાં કાતરા નામની જીવાતનું ગ્રહણ સામે આવ્યું છે. તાજેતરમાં જ થયેલા કમોસમી વરસાદ બાદ અચાનક જ બનાસકાંઠા જિલ્લામાં કાતરા નામની જીવાતનો ઉપદ્રવ વધી ગયો છે. આ જીવાત ખેતરોમાં પડતા ખેતરોમાં ઉભેલા એરંડા, રાયડા અને જીરાના પાકને ચટ કરી રહી છે. કાતરા નામની જીવાત ખેતીના પાકોના પર્ણો પર બેસીને આખે આખા પાંદડાને ચટ કરી જતા ખેડૂતોના ઊભા પાકને મોટું નુકસાન થઈ રહ્યું છે. અત્યારે ખેડૂતોના ખેતરોમાં કાતરા નામની જીવાત આવવાથી ખેડૂતોને મોંઘા ભાવે બિયારણ ખરીદીને કરેલા વાવેતરમાં મોટું આર્થિક નુકસાન સહન કરવું પડી રહ્યું હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે.
અમારા પાકને જે જીવાત કાતરા નામની પડી, એના લીધે પાક એમાં એરંડા, જે જીરું વાવેતર કરેલું છે એમાં કાતરા ફરે છે, રાજગરામાં છે, એના કારણે પાક હાવ નિષ્ફળ ગયો છે અને હાલ હવે બીજી કોઈ વાવવાની તકલીફ નથી. અને ખેડૂતોને મોંઘા બિયારણો, ખાતર, શેડ ના જે ખર્ચા માથે ભોગવવા પડ્યા છે અને એમાં વળતર કશું હવે મળે એમ નથી. સરકાર કોઈ સહાય આપે તો ખેડૂતોને થોડી મદદ મળે.
અમારા ખેતરની અંદર મારે બારથી તેર વીઘા એરંડા વાયેલા હતા, એની અંદર કાતરા પડવાથી બહુ નુકસાન થયું છે અને કાતરા પણ એક ઈયળમાંથી કેટલી ઈયળો ઉત્પાદન થાય છે, એ ઉત્પાદન સંપૂર્ણ છોડને પૂરો કરી નાખે છે. અને મેં મારા ખેતરની અંદર ત્રણથી ચાર વીઘા તો એરંડા પણ હોડી પણ નાખ્યા છે. એટલે સરકારને એવી મારી રજૂઆત છે કે મારી આ સર્વે કરીને સરકારના તમામ ખેડૂતોને આ એરંડાના પાકના નુકસાન જે થયું છે તેની સરકારી સરકારી લાભ આપે એવી મારી રજૂઆત છે સરકારી તંત્રની.
અચાનક થયેલા કમોસમી વરસાદ બાદ કાતરા નામની જીવાતનો ઉપદ્રવ વધી જતા ખેડૂતોને ન માત્ર ખેતીમાં મોટું આર્થિક નુકસાન જોવા મળી રહ્યું છે, પરંતુ સાથે સાથે પશુપાલનમાં પણ ખેડૂતોને મોટું નુકસાન સહન કરવું પડી રહ્યું છે. કમોસમી વરસાદ બાદ કાતરા નામની જીવાતનો ઉપદ્રવ વધી જતા આ જીવાત પશુઓના ઘાસચારામાં પણ જોવા મળી રહી છે અને આ જીવાત ખૂબ જ ઝેરી હોવાથી પશુપાલકોના પશુઓ પણ ઘાસચારા સાથે જીવાતને આરોગી જતા ટપોટપ મોતને ભેટી રહ્યા છે.
અત્યારે કમોસમી વરસાદ થવાના કારણે લુણપુર ગામની અંદર અને સદરપુર ગામની અંદર અતિશય પશુઓ મરી ગયેલ છે અને મારે પણ ઈયળો ખેતરમાં ઈયળો પડવાથી પાકને નુકસાન થયેલ છે અને મારે પણ બે વિવાહ થયેલી ગાયો અને એક દોવા દેતી ગાય એમ કરીને ત્રણ પશુઓ મારે ઘરે કમોસમી વરસાદના કારણે ઈયળ પડવાથી અને ખાઈ જવાથી મરણ પામેલ છે. તો સરકાર શ્રીને નમ્ર વિનંતી કે મારે વળતર સહાય થોડી ઘણી આપવા નમ્ર વિનંતી. આથી સર્વે ગામની અંદર પાકને નુકસાન થયું છે અને ઈયળ પડવાથી એરંડા, રાયડો, રાજગરા આવા પાકો પણ નિષ્ફળ ગયેલ છે. તો સરકારશ્રીને મારી નમ્ર વિનંતી કે ખેડૂતોને અને આ મરણ પામેલા ઢોરવાળા માણસોને થોડીક સહાયની જરૂર છે, તો સહાય આપવા નમ્ર વિનંતી.
બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો પર આવેલી કાતરા નામની આફતથી ખેડૂતો પાયમાલ થઈ ગયા હોવાનું સ્થાનિક ઉપસરપંચ પણ જણાવી રહ્યા છે. ગામડાઓમાં તે અત્યારે ખેડૂતોના ખેતરે ખેતરે ફરીને પરિસ્થિતિનો તાગ મેળવી રહ્યા છે, ત્યારે તે પણ આ જીવાતથી ખેડૂતોને મોટું નુકસાન થયું હોવાનું સ્વીકાર કરી રહ્યા છે.
અત્યારે અમારા ગામના ખેડૂતોને આજે ખરેખર બહુ ખરાબ દિવસો વીતી રહ્યા છે. શરૂઆતમાં પેલું માવઠું પડ્યું, માવઠાના લીધે ખેડૂતોને ભારે નુકસાન થયું અને માવઠાના કારણે કાતરા નામની જીવાત ખેડૂતોના ખેતરોમાં અત્યારે પડી છે. તમે ખેતરોમાં જુઓ છો તો બહુ મોટી સંખ્યાની અંદર કાતરા નામની જીવાત પડી છે, જે જીવાતના કારણે એરંડા, જીરું અને રાજગરાના પાકને ભારે નુકસાન થયું છે અને એરંડાના પત્તા આખા આખા ખાઈ જાય છે. સાથે સાથે જે ઠોળ છે એરંડાના એ પણ ઠોળ પણ ખાઈ ગયા છે. એટલે ખેડૂતોને અત્યારે પડતા પર પાટું એ રીતના પરિસ્થિતિ સર્જાઈ છે. એટલે સરકારને વિનંતી કરીએ છીએ કે આની સર્વે કરવામાં આવે અને સર્વે કરીને જે પણ ખેડૂતોને નુકસાન થયું છે એ નુકસાનની ભરપાઈ કરવામાં આવે.
એક પછી એક નુકસાનીની માર સહન કરી બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો તીડ અને કમોસમી વરસાદ બાદ હવે કાતરા નામની જીવાત સ્વરૂપે મોટી આફત આવી પહોંચી છે, ત્યારે સરકાર દ્વારા આ ખેડૂતોના હિત અંગે વિચારીને આ જીવાતથી અસરગ્રસ્ત થયેલા વિસ્તારમાં સર્વેની કામગીરી કરાવીને સહાયની ચૂકવણી કરે તે ખૂબ જરૂરી છે. કેમેરામેન રતનસિંહ સોલંકી સાથે હરેશ ઠાકોર, praveg TV, Banaskantha.